જય માતાજી, રામ રામ સીતારામ. જો પાણી પીવાના હે ને આવા ત્રાંબાના ગોરા રખાય, ત્રાંબાના ગોરા ગ્લાસ. આમાં પાણી આમાં જ ભરીને આમાંથી જ પીવાય. ચોવીસ કલાક આમાં જ ભરીને રખાય, આમાંથી જ પીવાય. આ કંઈ મૂંઘા ના આવતા, આવે બાવીસો પચીસો રૂપિયા ન આવે. ગ્લાસો આવતા હો હો દોઢસોના. એટલે ખરેખર આજ પીવાય. પછી જો કાલ રામનવમી હતી ને, એને રામનવમી કહે અમારે તો. તો જો માંડવી પાક બનાવ્યો હતો, આમાં કાંકરેજનું ઘી હલે માથે જોઈ લે. બનાવ્યો તો તો સાંજે આપણે વીડિયો બનાવીએ, સવારમાં ખાવા બેઠા હતી. જો આવું ઘી નાખે આમાં, આમાં ઘી ને ગોળ નાખે, અમારે ખાંડ ના નાખે. ત્યાં ઘી ને ગોળ ને એવો બનાવે માંડવી પાક ઘી એ બનાવે. પછી જો આમાં દહીં છે, અમારે ડોન કૂતરો લઈ આવે ને, ડોન હતું દહીં રાખીએ. પહેલાં દૂધ નાખતા, હવે દૂધ બંધ કરી દીધું, આપણે દહીં ખાઈએ. પછી આ સૂકી ભાજી બનાવી હતી, એના સાંજે સૂકી ભાજી રામનવમી રે ને, અને આ માંડવીનો માંડવી પાક. કાલે હું તો સવારમાં બતાવું, સાંજે ભૂલાઈ ગયું. આમાં પછી રોટલી છે, સવાર સવારના જો આમ બનાવી હોય છ વાગ્યામાં. આપણે ત્યાં જરાક મોડેરા ઉઠ્યા, સાત વાગે ઉઠ્યા હતા, પાંચ વાગે પણ પાછા લંબાવી ગયા હતા. એમ કંઈ નીંદર તો ના આવે, પણ આમ લંબાવી જાય પાછા વરે. તો આમાં પછી ગરમ ને ગરમ રી આમ પેક કરીને રાખે આ બધું. જો પછી આમાં છાશ છે, એના છાશ પણ અમારે દહીં જેવી હોય, એમ તમારે સિટીવાળાઓને દહીં હોય ને એવી છાશ હોય. એટલે હવે આપણે હીરાવી લઈએ, અમારે કારણ કે અહીં હીરામણ કહીએ, નાસ્તો ન કહીએ. નાસ્તો તો એમ કહે કે નાસ્તિક હોય ને એ નાસ્તો કરે. અમારે અહીંયા ના નાસ્તો કરવાનું કહીએ ને, હવે તો નથી અટાણાના બાયુને કંઈ બહુ. અમારે બા હતા ને, એ કદાચ નાસ્તાનું કહે ને તો કાર ઝાડ થઈ જાય એમ કે કેડો નાસ્તો કરવો અટાણા, એમ જ કહે. હીરાવે લેવાય કે હીરાવવાનું કહેવાનું. બપોરે બપોરા, સાંજે વ્યારા. અમારે ઘરે પછી ચા નથી બનતી, બનતી જ નથી કોઈ દી નહીં. કોઈ મહેમાન આવે કે મજૂર આવે તો અમે બનાવીને દઈએ, બાકી નહીં. એ એમાં મહેમાની ઠરે નહીં અમારી ચામાં, કારણ કે અમારી ચામાં મહેમાની ઠરે નહીં. પિતાનો હોય બનાવે કેવી, પછી મજૂરને કોઈ મહેમાન હોય તો બનાવીને દઈએ. કંઈક તો એમાંય ભૂલી જાય ઘણા, એને ખરા દુઃખી લાગતું છે. કોઈ કહેતું તો નથી, પણ કદાચ મનોમનમાં કહેતો હોય કે અમને ચાય ન પીવી રામભાઈ ને ગયા હતા એટલે એકલા એકલા કરતા એ કો. પણ આપણે પીતા નથી એટલે ભાઈ ભૂલી જાય. અને આપણે પાછી ઘરવાળી એક જ છે, બે ત્રણ ઘરવાળીયું નથી. બીજા નંબરમાં બધાની ઘરવાળી તો એક જ હોય, પણ કોકને મા હોય, કોઈને દીકરી હોય, કોઈને બેન હોય, કોઈને દીકરાની વહુ હોય, આપણે કાંઈ નથી. એટલે પછી એક જણી આમાં પરવારે નહીં, પિતાનો હોય એને કહીએ ને સા બનાવવો એટલે એને થાય કે આ તો ડુંગર ફાડી નાખવો એવું કામ સીંધી, એટલે પછી બહુ કહીએ નહીં. હાલો હવે આપણે હીરાવી લઈએ.
તો અહીંયા ગીર વાસડી રાખી એક હજાર સત્તાવનની છે, બેસ્ટ ક્વોલિટીની. આમ જો બધા ખેડૂ એક એક રાખે આમ. એની મા હતી પણ હમણાં દઈ દીધી કે. જો આમ કાબરી છે. એની માં કેવી હતી? કાબરી હતી.
કાપરી જ હતી, એવી જ હતી.
એમ અમારો ભાવેશભાઈ, એને કે ભાવેશભાઈ નામ હે, સિસોદિયા હે અમારા. જો આમ બેસ્ટ ક્વોલિટીની રાખી. એમ તો વાડીઓમાં જો અમારે બધા મંગલા બનાવે, મોકરી રાખી, અહીં ભેહું રાખી. તો ભેહું બતાવીએ તમને. આ તો કેવી છે? દેહી છે, જાફરાબાદી કહેવાય?
એ મિક્સમાં હે, ઓલી બનીમાં મિક્સ છે.
મિક્સમાં. ઓલી ઓલી બની મિક્સ. તો ઓરિજિનલ કોઈ છે?
ઓલી એક છે.
ઓલી તો હજી રાહુલ ગાંધીજી.
હા,
આ આ બનીની છે પણ આમ ઓરિજિનલ નથી. આમ તો લાગે તો એવી કાં બની જેવી.
શેતી એવી જ છે, પણ હા ઓરિજિનલ નથી.
એટલે દેહી ભેમાં કા ડોઝ મૂક્યો બનીનો એવું તમે મૂક્યો તો
હમ. ના ના, હું તો લઈ ગયો, આ બધી લઈ ગયો હતો.
લઈ વાત તો દૂધ દેવા જાઓ પછી.
હમ. હમ.
જો આમ દૂધ દેવા જાય ભૂરી લાગે.
ભોરી.
આ દેહી કહેવાય, ગીર કહેવાય, ઓલી કહેવાય જાફરાબાદી?
ઈ જાફરી છે.
જાફરાબાદી. પછી આ આ દેહી છે જો, એને કે આ દેશી ભેંસ છે.
આ દેહી.
આ પણ આમ દૂધ કોણ જાજુ કરે? જાફરાબાદી કરે કે ઓલી બની કરે?
ઓલી કરે.
બની વાળી હે?
આનાથી વધે જાય. બીજો નંબર આનો આવે.
હા બની આણ આ.
ઓલી કરે આઠ નવ લીટર, આ છ સાત લીટર કરે.
હા ઓલી.
હા હા, એ કરે સાત આઠ આઠ લીટર કરે.
હા હું તો જબરી દેખાતી નથી બહુ. આમ બીમારી કદાચ ઓછી પડતી છે તો બની વાળી એ ને બીમારી આ આ પડતી છે.
ના, કોઈ દી નથી પડતું. એને આજે છઠ્ઠો મહિનો ઘાસ બેઠો, હજે ઈ પાંચ સાડા પાંચ લીટર દૂધ કરે બે ટાણે પાંચ પાંચ.
હા પછી આ આ જાફરાબાદી માંદી પડે? એ પડતી ઈ આ તો નહીં જ પડતી.
ના, આ નથી પડી કોઈ દી. પણ આ દૂધ મેપિંગ કરે. હવે માંદી થઈ હતી ને તે એ પાંચ લીટર કરે હવે.
હા એટલે એ માંદી પડતી. આ દેશી આ નહીં પડતી હોય કદાચ માંદી.
ના, એ છ લીટર કરે.
તો પછી અહીંયા બંગલો બનાવ્યો, એમાં લખેલું અમારી કુળદેવી નામ હે સિસોદિયા એવું.
હમ.
એમ ભાવેશભાઈ હામદભાઈ રોજડા ગામ હે ને ત્યાં હે.
હા.
એમ કે રોજડા અહીંયા આપણું વલન પડ્યું અહીંયા. એને કામ મકાઈ વાઢવા આવ્યું, આમ ઘણી બધી મકાઈ છે. તો એમાં પંપમાં કામ કરાવવાનું હોય ને એટલે હું અહીંયા લેવા આવ્યો એને. આ દીપ ટ્રેક્ટર ઓલો આ કે પાલાવાળું એ વાર ના કે તો મેં કીધું અમે આવ્યા તો અમે જરાક વીડિયો બનાવતા જાય. મકાઈ જે કટિંગ તો ઓલી કોર હાલે. આજે એનું સર્વિસ કરાવવાનો હતો ને તો આવ્યો દીપ ઓલું ટ્રેક્ટર લઈને ગયો ને જો ત્યાં બંગલો બનાવ્યો.
એ હા.
કેટલાકમાં બનાવ્યો ભાવે?
હમ, ચાલીસમાં થયો.
ચાલીસ લાખમાં થયો.
હા, હજે ફર્નિચર ને એ બાકી.
હજી તો બાકી છે કલર નથી કરવાનો, તો દસ લાખ થઈ જાય.
હા, વધારે.
એ જો આમ ચાલીસ પચાસ લાખના બંગલા અમારે અહીંયા બનાવે બધા. એને કે બધા બનાવે જાડવા બાડવા. આના કરતાં ખેતર લીધું હોય ઠાવકું નહીં, બંગલો ના બનાવ્યો પચાસ લાખ.
રેવાનું
હે એમ પચાસ લાખ બંગલો બનાવ્યો, પાંચ વીઘા ખેતર લીધો તો ભાવ વધે આમ વધીએ વધીએ ને કઈ.
રેવા તો થાય ને.
હા રે વાત. કેટલા વીઘા જમીન હે?
જમીન માર પાસે વી.
વીસ. તો તો વીડિયો મોટો બનાવી નાખ્યો, એનો મોટો બનાવી નાખ્યો. જો કે એમ તો રહેવા તો જોઈએ કઈ નોખા થયા એટલે અલગ છે. અહીંયા ગોડાઉન હે, અહીંયા ગોડાઉન, અહીંયા ભેહું બાંધવાની હે.
હમ.
એવું છે ભાઈ. જો આમ ખેડૂ પણ આકોરા મગવાવ્યા બંગલા આવે. અમે આ સિટી વાળા પાસે શીખી ગયા, નકર અમે ઝૂંપડામાં જન્મ થયો, એમ ઝૂંપડામાં રહેતા હતા, આ ત્યાંથી શીખી ગયા. અમારે આ મેડમ બંગલા જ જોઈએ ગયા, વાંધો નહીં આવે યાર ને બંગલા. પછી તો સાફ આખો દી કરતી હે કા, કેટલી ઘડી સાફ કરતા થાય?
કલાક.
આના કરતા ઓલું રોગા મકાન સાદા હોય તો હારા નહીં.
સારા.
જે ઢોળની પસાડે, આમાં કોઈક ઢોળની પસાડે દોડે ને જતા હે નહીં કે આ બગાડ નાખે છોકરા. આમાં કઈ જો ને કામ બંગલા બનાવે, બંગલો બનાવે ની પાછી ઘાણી આણે હાચવો બહુ હોય હોય.
હમ.
તો પછી આમાં મગ વાવ્યા. બંગલો જરાક આમ પાછળથી બતાવું, જબરજસ્ત છે. આમ તો મોબાઈલમાં બહુ ન દેખાય, એને બહુ જબરો બનાવી નાખ્યો. કોક વીઘાવાળા બનાવે ને વીડિયો બનાવી નાખ્યો. કા બે વર્ષ કામ આવ્યું બેસી યાર એને કા બે ત્રણ વર્ષ હતા કામ આવ્યું.
બે વર્ષ
આમાં હજી કલર ને ફર્નિચર ને એ બધું તો બાકી છે.
ખાટલો રહેતો એનો.
એટલે પછી સાઠક લાખે જાહે આવ્યો ને સાઠક લાખમાં જાહે. આ તો બંગલો બનાવ્યો પછી બાયું રેડી નાખે, મરચી તો ગયે બંગલો બનાવવો કા પછી એને આમાં ગાભાને પોતાના અમારે થોડી અહીંયા કામવાળી હોય, બાયું જ કરે તારે. જો આમ ભેહું ને બધું બંગલો બનાવ્યો, પણ બનાવ્યો મસ્ત, હજી કલર નથી. આ મકાઈ છે જો કટિંગ કરવાની. આ ખેતર તમારું કોઈ બીજા નથી.
ઈ આ વાળી વાળાનો આ.
જો આમાંય મગ છે, એનો મગ અમારી કોરે બધાય મગ જ વાવે ને આ મકાઈ પણ બહુ ભારી. એને કે આ મકાઈ છે ને એ બે કેટલા વીઘાની?
વીહક વીઘા નહીં છે.
આ જો વીસ વીઘાની મકાઈ છે ને આ મકાઈ સારી જોરદાર. આ એવાર ના કે આ ત્રીસ પાંત્રીસ હજારની વીઘે આ મકાઈ થાય.
હા, બહુ વજન.
એને આ વજન ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાની મકાઈ થાય, એટલે મકાઈ ભારી. વાર ને કઈ રામ રામ. એને કે મકાઈ ભારી. જો અમે અહીંયા આવ્યા ને સર્વિસ કરાવું. એને કે આ મકાઈ ત્રીસ પાંત્રીસ હજારની થાય, કારણ કે છસો સાડા છસો મણ થાય ને પચાસ પંચાવન રૂપિયા મણનો ભાવ એટલે ઘણો કહેવાય. તો અહીંયાથી પછી આ આપણું અહીંયા હું મોટર લઈને આવ્યો હતો, ટ્રેક્ટર લઈને જઈએ અમે સોડ આવી સર્વિસ કરાવવાનું હોય. ભાઈ ત્યાંથી જો આ કટિંગ કરે મકાઈ બસો વસ્તી વાર ને કે ત્યાંથી કટિંગ હાલે. તો આપણે જરાક એક ભાઈને આંગળીમાં લાગ્યું ને એટલે ટ્રેક્ટરને મેં કીધું સર્વિસ કરાવી આવીએ. જો આમ આ ઘણી મકાઈ ત્રીસ પાંત્રીસ હજારની વીઘે થાય. એને હોલે જો આમ જાય આપણે. મેં કીધું આજે હું દીપ ઓલું ટ્રેક્ટર હાલે. જો આ સાઉન્ડ બાઉન્ડ ને નવા નાખ્યા હમણાં, ટેપ ને આમાં ટેપ તો ક્યાં હોય, જો આમાં નવું નાખ્યું આપણે. આ દહક હજાર ની અડાડી આમાં બધું. જો ટેપ અહીં નાખ્યું કે દહક હજાર ની અડાડી હમણાં કે ટેપ વિના ટ્રેક્ટર ના હાલે. આ મકાઈ ઘણી છે.
અને આ વીઘે પાંત્રીસ હજાર રૂપિયાની મકાઈ થાય છોકરો કે. તો આ મકાઈ વાવવી સારી, આપણે પાણી જ કાઢવાનું દે ખેડૂને તો. ત્યાં ખેડૂને પાણી જ કાઢવાનું દે. તો આમ ઘણો હેઠો લાંબો એવું આપણે આને સર્વિસ કરાવી આવીએ. આમ જો બધા બંગલા જ બનાવે આમ. એના અહીં બંગલો હે, એના આ બધા હવે શીખી ગયા સિટીઓમાંથી. ત્યાં આમ મગું ઊભા, આમ ઘણા બધા હજી બંગલાઓના કામ હાલે. જો રોડી આમાં મીંડ્યા થવા આવે. તો અહીંયા પણ બંગલો હે. આ બધા એવા મીંડા બનાવવા બંગલા, વાડીએ નથી લેતા ને બંગલા મીંડ્યા સિટીઓ ના જોઈને મીંડ્યા બનાવવા. જો અડદ છે, અડદ ભારી. આ રોડ જો બની ગયો, એના રોડ સિમેન્ટ કોન્ક્રીટ થી બનાવ્યો. હજી તો કામ હાલે. આમ જો અમારે બધા આમ વાડીઓમાં રહે. ત્યાં જો આ કામ હાલે, એના આ બધા કામ હાલે. ટાયર તો હાલે દેખાતું નથી. આમ બધા વાડીએ વાડીએ મીંડ્યા બનાવવા બંગલા. એ બધા અમારે આમ ફાર્મમાં જો કોઈને ખેતરું પડ્યા, કોઈને નત પડ્યા, એવું બધું અહીંયા બા. બધા હવે મીંડ્યા બનાવવા બંગલા. બાકી તો આ ટ્રેક્ટર હાંક્યો ને એટલે ઓલા કઈ આપણે હાંકવા જ ન ફાવે. ત્યાંથી એક રસ્તો આમ ડામર જાય, એના આમ પિસ્ત્રી ગોઢાણા ને એમ જાય, કે આ વાડીયું જાય. અહીં તો આ બગોદર નીકળે, એને આ બગોદર જાય આમ, એના બગોદર નીકળે રોડ.